કમોસમી વરસાદના કારણે ખેડૂતોના માથે મોટું સંકટ. માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. Ahmedabad ના વિંછીયા ગામમાં પહોંચી છે Zee ચોવીસ કલાકની ટીમ. Zee ચોવીસ કલાકની ટીમે ખેતરમાં પહોંચી ખેડૂતોની વ્યથા જાણી છે. Ahmedabad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં માવઠાથી ભારે નુકસાન. Ahmedabad જિલ્લામાં ડાંગરના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. બાવળા, દસક્રોઈ, સાણંદમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદમાં એંસી ટકા ડાંગરનો પાક ધોવાઈ નાશ ગયો છે. ખેડૂતોના ખાતર અને બિયારણનો ખર્ચો પણ હવે ખેડૂતોને માથે પડ્યો છે. ત્યારે આપ દ્રશ્યો જુઓ કે જ્યાં ખૂબ હાલાકી પડી રહી છે ખેડૂતોને.
આજ ખેતરના માલિક જોડાઈ ગયા છે સુરેશભાઈ, એમની સાથે વાત કરીશું. સુરેશભાઈ, તમા તમારી જમીન છે આ?
હા, વીસ વીઘા કપાયું હતું પણ કંઈ રહ્યું નહીં બેન.
કંઈ રહ્યું નથી.
હા, ડાંગર ઉગાડી હતી, મેં
ડાંગર ઉગાડી? હા,
વીસે વીસ વીઘામાં ડાંગર.
કંઈ કંઈ રહ્યું નહીં, કપાઈ રહ્યા ને ઢગલા કર્યા ને વરસાદ બહુ આવ્યો, બધું સડી ગયું.
તમારા ખોબામાં શું છે?
ડાંગર હે, ડાંગર ઉગી ગયેલી ડાંગર હે.
ડાંગર છે. આ આજ વેચવા જવાની હતી?
હા, હા, વેચવા જવાની હતી.
આજ વેચવા જવાની હતી.
હા હા, ઢગલો.
હા, જો કેવી રીતે ખાતર, બિયારણ અને પરિશ્રમથી આ જે ડાંગર છે તેને ઊભી કરી હતી, આ ડાંગરને ડાંગર બનાવી હતી, પણ અત્યારે કંઈ બચ્યું નથી. ગજેન્દ્રભાઈ, આ એક ખેતરની વાત નથી, આપણે ઘણા બધા ખેતરોમાં ફર્યા, બધી જગ્યાએ લગભગ આ જ પરિસ્થિતિ છે.
જી જી બેન, હમણાં પણ આપણે જોયું, દરેક જગ્યાએ ખેતર ફરી અને દરેક જગ્યાએ જોયું, પરિસ્થિતિ દરેક ખેડૂતોની આ જ પ્રકારની છે કે ડાંગર કટિંગ કર્યા પછી એને જે માર્કેટમાં લઈ જવાનો પણ ટાઈમ એને મળ્યો નથી.
હમ હમ
એટલો આ વરસાદનો ઓલો થયો એના કારણે પાક પડ્યો છે, એ જે ઢગલો પડ્યો છે એને પણ એ વળતર આપવું. જે જીઓ ટેગ એમને વાત કરી, આજે જીઓ ટેગ કરશે તો આ ફસલ તો કપાઈ ગયેલી છે, તો અહીંયા કણે તે ફસલ બતાવશે જ નહીં.
હા,
તો સરકાર એ વખતે એવું કહેશે કે ભાઈ આ ફસલ કપાઈ ગયેલી છે અને આ વેચાઈ ગયેલી છે.
બરાબર. હા,
એના એના તમારા ઝી મીડિયાના માધ્યમથી આજે અમે આ તમને બતાવી રહ્યા છીએ કે આ ફસલ જે છે એ અત્યારે ખેડૂતના ખેતરમાં જ પડી છે, એટલે એટલે એની સહાય પણ આજે ખેડૂતને મળવી જોઈએ.
એટલે સહાયની માંગ હા, બરાબર, એટલે એની સહાય મળવી જોઈએ. આ ડાંગરમાંથી પૈસો ઊભો થાત ને આ પૈસાથી જ રવિ પાક માટે અહીંયા તૈયારીઓ કરવાની હતી, બરાબર ને ભાઈ? રવિ પાક માટે તૈયારીઓ કરવાની હતી, પણ હવે હવે શું કરશો?
હા, રવિ રવિ પાક રવિ પાક માટે રવિ પાક માટે આ તો બધું અમે વિખાઈ ગયું.
આ તો બધું પતી ગયું, વીંખાઈ ગયું છે.
આ તો કોઈ હાથમાં ચાલવા રાજી નથી.
કોઈ જા કોઈ
પાંચ એમના હાથ એમ કરવા રહ્યા, એમાં રહી ગયું.
હા, આ રહી ગયું.
આ
ખબર નથી કે વરસાદ, હા, ખબર નથી કે આ પાછોતરો વરસાદ આટલું નુકસાન કરશે.
પીઠા બંધ કર્યા. હા, એટલે ખબર નથી ને આવી કે નુકસાન કરશે, નકર આની વ્યવસ્થા કરી લે.
હે, હા હા. કેટલા બિયારણના ખાતર કેટલા પૈસા નાખ્યા હતા આમાં?
પંદરસો બે હજારની એક એક ઠેલી નાખેલી મેં અંદર ડાંગરમાં, બરાબર.
બરાબર, હા,
જે ઘરમાં હતું એ તો બધું ખેતરમાં નાખી દીધું અમે.
બરાબર છે.
પછી આ તૈયાર ઢગલા થયા આપણે, પછી પાંચેમ ઉપર માર્કેટ બંધ કરી કાઢ્યું, બરાબર.
હા હા, બરાબર છે.
કોઈ લેવા રાજી નહોતું. પછી પછી માર્કેટ બંધ થઈ જાય પછી તો નીચે ઢગલા કરવા પડે.
હમ હમ હમ
પછી ઢગલા કર્યા પછી આ વરસાદ લગભગ દસ દાડાથી ચાલુ છે અને પાણી ફરી વળ્યું ઉપર, કોઈ કટર આમાં કાપે નહીં ડાંગર.
હમ બરાબર. હમ
એટલે આ તો બધી દીવાહાડી જ મૂકવાની, ખેતર ચોખ્ખા કરવાના રે અમારે.
હમ હમ હમ
અમારે અત્યારે ખાવું શું?
કોઈ અનાજ લેવા રાજી નથી. આ તૈયાર ઢગલા છે અમારા, બરોબર.
કાકા, શું નામ તમારું?
મારું નામ વાઘેલા મનુભાજી ઉભા.
મનુભા, તમે આવી રીતે ડાંગર વાવી હતી?
હા, ડાંગરવાઈ કપાઈ ખેતરમાં ઢગલા, તમે આ શૂટિંગ કરીને જુઓ, આ ખેતરમાં ઢગલા, એ આ જો આ અંદર પાણી છે, બરોબર?
હા હા હા, પાણી છે.
આ એન્જિનથી ઉચેલ્યું, ઢગલા બધા બરબાદ થઈ ગયા છે. હવે ખેડૂત બરબાદ છે, બરોબર?
હા,
તો હવે આ પાક ધિરાણ લીધું છે, એની ઉપર અમે આ બધું કર્યું હતું.
હમ,
હવે એ અમારે ક્યાંથી ભરવાનું?
બરાબર.
તો એ પાક ધિરાણ ખેડૂતનું સરકાર જો માફ કરે તો જીવતો રહે ખેડૂત.
પણ પણ મનુકાકા, સરકાર તો કહી રહી છે કે અમે સર્વે કરીને સહાય કરીશું.
એમાં કંઈ વળવાનું નથી ખેડૂતનું. દેવા માફ દેવા માફ કરે તો જ મેર આવે.
ઝી ચોવીસ કલાકની ટીમ સાણંદના વિંછીયા ગામે પહોંચી છે અને અત્યારે હું એટલે કે નિધિ પટેલ પચાસેક વીઘાના ખેતરમાં ઊભી છું. આ ખેતરનો કોઈ પણ ખૂણો લઈ લો, તમને અહીંયા માત્ર ને માત્ર પાણી ભરાયેલા જોવા મળશે. આમ તો આ ચોમાસાના પાણી ખૂબ જ સારા સાબિત થતા હોય છે ખેડૂતો માટે, કેમ કે એ પાણીના કારણે તેઓ પાક લેતા હોય છે. પરંતુ ચોમાસા બાદનો જે પાછોતરો વરસાદ આવ્યો તેમણે કેવી રીતે અહીંયા જે પણ પાક હતો તેનું કચ્ચરઘાણ વાળી દીધું છે તે તમે જોઈ રહ્યા છો. આ આ ખેતરોની હાલત અત્યારે એ છે કે પાણી પંદર દિવસ સુધી સુકાશે નહીં જો વરસાદ નહીં આવે તો. હજુ તો વરસાદની આગાહી છે એટલે ખબર નહીં આખરે શું થવાનું છે. પણ આ જમીનની, આ ખેતરની જમીનની હાલત અત્યારે એ છે કે ચોમાસુ પાકની તો વાત જવા દો, હવે રવિ પાક લેવા માટે પણ આ જમીન અને અહીંના ખેડૂતો સક્ષમ નથી. અહીંના ખેડૂતો જેઓ લરણી કરીને બેઠા હતા, જે પાક હતો પોતાની જણસ પોતાના હાથમાં લઈને બેઠા હતા, તે જણસ પણ જ્યારે ખેતરમાં પડેલી હતી, તેના પર તાડપત્રી ઢાંકેલી હતી, છતાં પણ પાછોતરા વરસાદના પાણીએ કેવી રીતે તેનો પણ કચ્ચરઘાણ વાળી વાળી દીધો છે તે તમામ દ્રશ્યો આપના સુધી ઝી ચોવીસ કલાક પહોંચાડી રહ્યું છે. પણ હાલ તો અહીંના ખેડૂતો હવે એક જ આશ રાખીને બેઠા છે કે તેમને સહાય કરવામાં આવે. સરકાર તેમની આ વરવી વાસ્તવિકતા જુએ, આ જમીનની વાસ્તવિકતા જુએ કે આખરે કયા પ્રકારે અહીંયા કંઈ તેમના માટે બચ્યું નથી ને એટલા માટે જ તેઓ માત્ર સહાય નહીં પરંતુ અહીંયા પાક વીમો અને પાક ધિરાણ માફ થાય ત્યાં સુધીની તેઓ વાત કરી રહ્યા છે. અને કરે પણ કેમ નહીં, કેમ કે તેમના હાથમાં કંઈ બચ્યું જ નથી. જે પણ હતું તેના થકી તેમણે આ પાક લીધો હતો. અહીંયા બિયારણ અને ખાતર થકી, મહેનત થકી પાક ઊભો કર્યો હતો અને હવે પાક પાણીના સાથે વહી ગયો છે, તેની સાથે તેઓ પણ અહીં હતા ના હતા થઈ ગયા છે. તેમની આંખના અશ્રુ ઘણું કહી રહ્યા છે, પરંતુ સરકાર તે અશ્રુની ગંભીરતા સમજે તેવી આશા રાખી અને જલ્દીથી સહાય તેમની સુધી પહોંચાડીએ તેવી જ અપેક્ષા. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, ઝી ચોવીસ કલાક, સાણંદ. આમ તો સરકાર ખેડૂતોની આવકને બમણી કરવાની વાત ઘણા લાંબા સમયથી કરી રહી છે, પરંતુ અતિવૃષ્ટિ અને કુદરતના કહેર વચ્ચે આ ખેડૂતો ઊભા પણ ના રહી શકે તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે ખેતરોમાં સર્જાય છે. તમે જુઓ, અહીંયા અહીંયા જ્યાં ઊભી છું એ ખેતરમાં પાણી ભરાયેલા છે. અહીંયા હું ચાલી શકું એના માટે સક્ષમ નથી. સાથે સાથે અહીંયા ડાંગર ઉગાડેલી હતી, ડાંગર તો લણી લીધી છે, પરંતુ હવે રવિ પાક આ જમીનમાંથી લેવાનો હતો, પરંતુ આ જમીનમાંથી, આ પલળી પલળેલી જમીનમાંથી રવિ પાક પણ કેવી રીતે લેવો તે સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. જે પાક લીધેલો હતો એ જણસી પાણીમાં પલળી ગઈ છે, એટલે એમના હાથમાં કંઈ નથી, તેમના હાથમાં કંઈ નથી, એટલા માટે જ હાથ ફેલાવીને તેઓ અત્યારે પોતાનો હક માંગી રહ્યા છે. એ ખેડૂતોને પોતાનો હક મળે છે કે કેમ તે જોવાનું રહેશે, પરંતુ સરકાર આ વાતની ગંભીરતાને સમજે, બસ એ જ એક આશા અને અપેક્ષા. Zee ચોવીસ કલાક દરેક ખેતરે અને દરેક એ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી રહ્યું છે કે આખરે આ વરસાદ બાદ, પાછોતરા વરસાદ બાદ ખેડૂતોમાં કયા પ્રકારનો આક્રોશ છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે અને કેવી રીતે તે આ પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છે. સરકાર પાસે ઘણી આશા અપેક્ષા રાખીને બેઠા છે આ ખેડૂતો, જલ્દીથી તેમની આશા અપેક્ષાઓ ખરી નીવડે તેટલી જ આશા. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, સાણંદ. પાછોતરો વરસાદ, આ માવઠું ખરેખર ખેડૂતો માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ રહ્યો છે. સંકટનું આ મોટું વાદળ કેવી રીતે આ સંકટમાંથી બહાર આવશે તે તો ખબર નથી, પણ અત્યારે હાલ વિંછિયાના જે ખેતરમાં અમે પહોંચ્યા છીએ ત્યાં આગળ આપ જુઓ, આ ધાન, આ ડાંગર લોકોની થાળી સુધી પહોંચવાનું હતું. ખેડૂતે ત્યાં સુધી તૈયારી કરી દીધી હતી કે બસ તેને ટ્રેક્ટરમાં નાખીને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જ જવાનું હતું, પણ તે પહેલા વરસાદ આવ્યો અને આ ધાન કેવી રીતે અહીંયા આગળ બગડી ગયું છે આપ જુઓ. આ આ લગભગ અઠવાડિયાથી અહીંયા આ જ રીતે વરસાદ પડી રહ્યો છે. આ ધાન ઉગી ગયું છે અને એક રીતે અહીંયા વાસ મારે છે, પૂરેપૂરું પલળી ગયું છે. માણસ તો ઠીક, કોઈ ઢોર ઢાંખરને પણ આ ધાન નાખી શકાય તેવી પરિસ્થિતિ નથી, કોહવાઈ ગયું છે આ ધાન બિલકુલ. અને એટલા માટે જ જ્યારે પોતાની આંખોની સામે આ મામૂલો પાક આ રીતે પાણીમાં રગદોડાતો હોય, એ ખેડૂતની લાગણી, એ ખેડૂતની વ્યથા શું હોય એ આપણે ના સમજી શકીએ અને શબ્દોમાં બયાન પણ ના કરી શકીએ. બસ એ જ એક આશા છે કે ખેડૂતો જ્યારે અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે ત્યારે સરકાર તેની ગંભીરતાને સમજે, નહીં તો જેવી રીતે આ ધાન નષ્ટ થઈ ગયો છે તેવી રીતે ખેડૂતો પણ પોતાની જાતને નષ્ટ કરવા માટે મજબૂર ના બને તેનો ખ્યાલ આપણે જ રાખવો પડશે. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, સાણંદ.